જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે માતાજી ઉપર રાખેલી શ્રદ્ધા અને વિશ્વાસ કઈ રીતે કામ કરે છે. જો તમારી પણ કોઈ એવી વાત જે છે એ પૂરી થતી નથી, તમારા જીવનમાં પણ દુઃખ છે એ ઘટતા નથી અને તમારા મનમાં પણ થોડા ઘણા એવા વિચારો છે જે મટતા નથી, તો આ વિડીયોને અંત સુધી જોજો. જેને પણ આ વિડીયો અંત સુધી જોઈ લીધો એને ઘણા ખરા એવા માતાજી વિશેના એવા જે પ્રશ્નો એના મનમાં ઉઠે છે એ બધા એનો નિરાકરણ આ વિડીયોમાં તમને મળી જશે. તો વધારે વાર ના કરતા મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. મારી પહેલાં તો નમ્ર વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, જેના લીધે તમને સંપૂર્ણ માહિતી સરળ ભાષામાં મળી રહે. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. તો મિત્રો, ઘણા બધા માણસોનું એવું કહેવું થતું હોય છે કે અમે પહેલાં માતાજીની સેવા ભક્તિ નહોતા કરતા, પહેલાં અમે માતાજીને માનતા પણ નહોતા અને સેવા ભક્તિ કરતા નહોતા, તે છતાં એ વખત અમને દુઃખ ના પડતું જેટલું અત્યારે હું માતાજીને માનું છું, માતાજીની ભક્તિ કરું છું, એના પછી મને જે દુઃખ પડ્યું છે એ પહેલાં ના પડતું, બરોબર? તો આનું શું કારણ હોઈ શકે? આવા ઘણા બધા મિત્રોનો પ્રશ્ન છે, પર્સનલી ફોન પણ આવે છે, મેસેજ પણ આવે છે, એના લીધે વિડીયો મેં બનાવ્યો છે. તો એમને હું જણાવવા માગું છું કે માતાજીની ભક્તિ કરવાથી કોઈ દિવસ દુઃખ ના આવે ભાઈ. એક તમારી એક પરીક્ષા લેવામાં આવે છે, બરોબર? કેમ કે અત્યારમાં સૌના મનમાં એક જ વસ્તુ છે કે ભાઈ મારે ગાડી બંગલો હોય એને તડકે જવું નહીં હોતું, ઘેર એસો આરામથી બેસવું છે, સુખ શાંતિ અને સમૃદ્ધિ એના ઘેર સૌનો આવ્યો. અત્યારે આ જ બધાનો મંત્ર છે, જીવન મંત્ર જીવવાનું, બરોબર? જ્યારે તમે આવી બધી મનોગ્રંથિ રાખીને દેવ પૂજો છો કે માતાજી અમને આ રીતે આમ કરશે, માતાજી મને આ આપશે, એનો કશો વાંધો નથી. તમારું દેવ છે, તમારી માતાજી આપણી મા છે, એટલે કોઈ પણ રીતનું તમે માગી શકો છો, એમાં કોઈ નવાઈની વાત નથી. પણ જ્યારે પણ તમે માતાજીને મનોકામના ભળાવો છો, માતાજીને કોઈ કામ સોંપો છો, ત્યારે માતાજી પણ તમારી ચકાસણી કરતા હોય છે કે આ જે મારો વ્યક્તિ છે, મારો છોકરો છે, જે મારા ઉપર આ વિશ્વાસ મૂકી દીધો છે અને વિશ્વાસ રાખીને બેઠો છે, એની પહેલાં મારે પરીક્ષા લેવી છે કે ક્યાં સુધી એ મારા નામથી, મારા મઢથી અને મારા વચનમાંથી ખસતો નથી. એટલે શું કે તમને થોડું કામમાં લેટ થાય, એના લીધે તમને એવું લાગે કે માતાજી જો છે નહીં, માતાજી અમારા કામ કરતા નથી. આ તમારી સૌથી મોટી ભૂલ છે. જ્યારે પણ 6-12 મહિને મિત્રો, હું તમને જણાવી દઉં કે 6-12 મહિને જેમ સ્કૂલમાં ભણતા હોય એટલે વિદ્યાર્થીઓની પરીક્ષા આવે છે, એમ 6-12 મહિને માતાજીના જે સેવક છે, માતાજીના જે bhuvaji છે, માતાજીના જે હિતુક્ષુ છે, માતાજીના જે પણ સાધક છે, જે આરાધ્ય છે, એમના ઘરે પણ એક આવી કઠિન પરિસ્થિતિ આવતી હોય છે. અને આ એક માતાજીની પરીક્ષા પ્રકાર જ, માતાજીની એક પરીક્ષા લેવાની અને પરીક્ષામાં તો જો આ પરીક્ષામાં તમે પાસ થઈ ગયા, જો દેવની પરીક્ષામાં પાસ થઈ ગયા, તો કોઈ દિવસ તમારા ઘરે દુઃખનો છાયો નહીં પડે, એ હું તમને 100%નો દાવો કરું છું. ત્યારબાદ મિત્રો, ઘણા બધા માણસોના એવા પણ પ્રશ્નો હોય છે કે માતાજીની ભક્તિ કઈ રીતે કરવી, શું સાધના કરવી જરૂરી છે, બરોબર, શું માતાજીને એવું તો શું કરવું જોઈએ તે માતાજી પ્રસન્ન થાય. તો મિત્રો, આ બધા જે પણ સવાલો તમારા મનમાં ઉઠી રહ્યા છે ભક્તિ બાબતના, શ્રદ્ધા બાબતના, માતાજી કામ કેમ નથી કરતા, માતાજીને શું કરવું જોઈએ, માતાજી કોઈને બંધિત કરેલા છે, માતાજી અમારા ઘરમાં છે કે નહીં, આ તમામે તમામ પ્રશ્નોનું નિવારણ તમને એક શોર્ટમાં કહી દઉં કે મિત્રો, કોઈ પણ દેવની તમે ભક્તિ કરો, કોઈ પણ માતાજીની તમને આરાધના કરો, ભક્તિ એટલે શું? ભક્તિ એટલે સેવા, બરોબર? ભક્તિ એટલે એને સેવા કહેવાય. હવે સેવા માતાની કરતા હોય એને પણ ભક્તિ કહેવાય. આપણા મા બાપની સેવા કરો પણ એ પણ એક ટાઈપની ભક્તિ છે. તમારા ગુરુ જે છે એમની તમે સેવા કરો એ પણ એક ટાઈપની ભક્તિ છે. તો મિત્રો, તમે શ્રદ્ધા, વિશ્વાસ, તમારો શ્રદ્ધા અને વિશ્વાસ જ્યાં સુધી ડગશે નહીં ત્યાં સુધી માતાજી તમારું પાસું નહીં મૂકે, એવું હું તમને દાવો કરીને કહું છું. હવે તમે મંત્ર જાપ કર્યા હોય કે નહીં કર્યા હોય એનાથી કોઈ મેટર નથી કરતું, બરોબર? દીવાબત્તી તમે ટાઈમ લઈને કરો છો એ જ મોટી વાત છે. માતાજીને મનથી યાદ કરો છો એ જ મોટી માતાજી માટે વાત છે. માતાજીને બીજું કંઈ પણ જોતું છે નહીં. તમે એમ માનતા હોય કે મંત્ર જાપ કરવાથી જ દેવ મળશે, મંત્ર જાપ કરવાથી જ દેવ જાગૃત થશે, તો એ તમે બ્રહ્મા છો.
ભક્તિથી પણ દેવ જાગૃત થાય છે, ભક્તિથી પણ તમારી મનોકામના પૂર્ણ થાય છે, ભક્તિથી પણ માતાજી તમારું સાંભળે છે. આ બધું જ ભક્તિ દ્વારા થાય છે, બરોબર? એટલે આ અમુક માણસો એવા ડીપમાં જતા રહ્યા હોય અંધશ્રદ્ધામાં કે સાધના ના કરીએ ત્યાં સુધી દેવ જાગે નહીં ને જાગે નહીં, તમારું કામ થાય નહીં. હવે એવું શું કરતા છે, એમનો વિશ્વાસ ડગમગાવી દે અને થળે થળે ફળ ફળ કરે. જ્યાં સુધી ઘરની દેવ, ઘરના કુળદેવી, ઘરના ઈષ્ટદેવ જો તમને ખમા નહીં કે ત્યાં સુધી દુનિયાના કોઈ પણ દેવની ખમા કે મજા કે કોઈ પણ માતાજી તમારા ઘર રડી આલવા આવવાની નથી. આટલું ઇન શોર્ટમાં આટલું જે સમજી લીધું એને ખબર પડી જશે કે તમારો માતાજી ઉપર રાખેલો વિશ્વાસ અને શ્રદ્ધા કઈ રીતે કામ કરે છે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. બીજું કે આપણા ચેનલનું વોટ્સઅપ ગ્રુપ પણ છે અને એની લિંક આપણે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જોડાઈ જવા વિનંતી. જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.